જય શ્રી કૃષ્ણ વાલા વૈષ્ણવો, સ્વાગત છે તમારું અમારી ચેનલ મેં હું કૃષ્ણ ભક્ત પર. જો તમે આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકોનને પ્રેસ કરી લેજો, જેથી તમને આપણા સનાતન ધર્મની વિશેષ માહિતીઓ અવારનવાર મળતી રહે. આજે આપણે શ્રાવણ સુદ એકાદશી પુત્રદા એકાદશીની કથા વાર્તા અને તેનું મહાત્મય વિસ્તારપૂર્વક લઈશું. શ્રાવણ સુદ પુત્રદા એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ એકાદશી છે. આ વ્રત અને ઉપવાસ કરવાથી સંતાનની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિ મુનિઓએ ભારતીય સંસ્કૃતિને ઊંચી લાવવા માટે મહત્વનો ભાગ ભજવ્યો છે. તેઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર પ્રદર્શિત કરી મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારા કર્મો કરવા, જપ, તપ, વ્રત અને ઉપવાસ કરવાનું સૂચન કર્યું છે. આમાં એકાદશીના વ્રતનું મહાત્મય ઘણું મોટું છે. એકાદશી એટલે અગિયારસ. દર માસે બે એકાદશી આવે છે, એક શુક્લ પક્ષમાં અને બીજી કૃષ્ણ પક્ષમાં. આમ 12 માસમાં કુલ 24 એકાદશીઓ થાય છે. ઉપરાંત દર 3 વર્ષે આવતા અધિક માસની બે એકાદશી મળી કુલ 26 એકાદશી કરવામાં આવે છે. એકાદશીમાં ઉપવાસ કરવો ખૂબ જ જરૂરી છે. જે વૈષ્ણવો 26 એકાદશીના વ્રત ન કરી શકે તો તેઓએ અષાઢ શુક્લ એકાદશી એટલે કે દેવશયની એકાદશીથી કારતક સુદ શુક્લ એકાદશી એટલે કે પ્રબોધિની એકાદશી સુધીની બધી જ એકાદશીઓ કરવી જોઈએ. એકાદશીમાં ઉપવાસ જરૂરી છે. બને ત્યાં સુધી ઉપવાસમાં ફક્ત ફળાહાર જ કરવો, જુદી જુદી ફરાળી વાનગીઓ બનાવીને લેવી નહીં. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે એક વખત ભોજન લઈને એકાદશીના વ્રત કરનારનો એક ભવ નાશ પામે છે. હકીકતમાં તો નિરાહાર કરતા ફળાહાર જ અતિ ઉત્તમ છે. અને જો કદાચ એકાદશીમાં ઉપવાસ ન થઈ શકે તો તે દિવસે વધારેમાં વધારે મંત્ર જાપ કરવા જોઈએ અને મંદિરોમાં જઈને પણ પૂજા પાઠ કરવા જોઈએ. બ્રાહ્મણોને દાન આપવું જોઈએ, ગાયોને લીલું ઘાસ અર્પણ કરવું જોઈએ. તેનાથી પણ ભગવાન નારાયણ પ્રસન્ન થાય છે. એકાદશીના દિવસે તુલસી ક્યારે દીવો કરવો જોઈએ, તેની પૂજા કરવી જોઈએ અને મંદિરોમાં જઈને પણ દીપદાન કરવું જોઈએ. એકાદશીનું વ્રત આને આ લોક અને પરલોકનું સુખ આપનાર છે. ઉપરાંત સંતાનની ઈચ્છાવાળાઓએ તો આ વ્રત કરવું જ જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાન કરી સ્વચ્છ વસ્ત્રો પહેરવા જોઈએ. ત્યારબાદ ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો જોઈએ અને એકાદશીના વ્રતની પ્રતિજ્ઞા લેવી જોઈએ. ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીના મૂર્તિનું સ્થાપન કરવું જોઈએ. તેનું ફૂલ અને અક્ષત અને કંકુથી પૂજા પાઠ કરવી જોઈએ. ત્યારબાદ ભગવાનને કોઈ મીઠી વસ્તુ પ્રસાદમાં ધરાવવી જોઈએ. એકાદશીના વ્રતની કથા સાંભળો. ભગવાન વિષ્ણુ સહસ્ત્ર નામના મંત્રનો જાપ કરવો જોઈએ. એકાદશીના રાત્રે જાગરણ કરવું ખૂબ જ જરૂરી છે.
ત્યારબાદ બારસના દિવસે કોઈ બ્રાહ્મણોને, સાધુ સંતોને, જરૂરિયાતવાળા લોકોને ભોજન કરાવો, દક્ષિણા આપી રાજી કરી અને વિદાય કરવા જોઈએ. એકાદશીના દિવસે ગાયોની પૂજા કરવી જોઈએ, તેને લીલું ઘાસ નાખવું જોઈએ. એકાદશીના દિવસે બ્રાહ્મણોને દાન આપવું જોઈએ. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અતિશય જ પ્રિય છે, તેથી તે દિવસે કરેલા દાન, પુણ્ય, પૂજા પાઠનું વિશેષ ફળ પ્રાપ્ત થાય છે. એકાદશીના દિવસે તુલસી માતાની પૂજા કરવી જોઈએ. ભગવાનને તુલસી દલ અર્પણ કરવા જોઈએ અને તુલસી ક્યારે દીવો કરી અને તુલસી માતાની સ્તુતિ અને વંદના કરવા જોઈએ અને મંદિરોમાં જઈને પણ દીપદાન કરવું જોઈએ. તો ચાલો આપણે લઈએ શ્રાવણ સુદ એકાદશી પુત્રદા એકાદશીની કથા વાર્તા. તે પહેલાં આપણે પ્રભુની સ્તુતિ કરી લઈએ. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધાર ગગનસદૃશ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગિભિર્ધ્યાનગમ્ય વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. પુત્રદા એકાદશીની કથા વાર્તા. ધર્મ રાજા શ્રી કૃષ્ણને પૂછતા શ્રી કૃષ્ણ ભગવાને શ્રાવણ સુદ એકાદશી વિશે જણાવે છે. પુરાણ કાળમાં મહિષ્મતી નગરીમાં મહીજીત નામનો રાજા રાજ કરતો હતો. તે ખૂબ જ ધર્મનિષ્ઠ અને પ્રજાપાલક રાજવી હતો. તેનો રાજ વૈભવ ઇન્દ્રના જેવો હતો, તેથી તે સુખી અને સમૃદ્ધ હતો. છતાં પણ તેને ત્યાં શેર માટીની ખોટ હતી, જેના કારણે રાજા ખૂબ જ દુઃખી દુઃખી રહેતો હતો. એક દિવસ પ્રધાનને લઈને તે જંગલમાં શિકારે નીકળ્યો. ત્યાં જંગલમાં રાજા અને પ્રધાનને લોમેશ ઋષિનો ભેટો થઈ ગયો. ચતુર પ્રધાને રાજાના દુઃખનું કારણ લોમેશ મુનિને કહી સંભળાવ્યું. આથી ત્રિકાળ જ્ઞાની ઋષિ બોલ્યા કે હે પ્રધાન, તારો આ રાજવી પૂર્વજન્મમાં ક્રૂર વણિક હતો. તે વેપાર અર્થે એક ગામથી બીજા ગામ અવારનવાર જતો હતો. ત્યારે એક દિવસ જેઠ માસની સુદ એકાદશીના પવિત્ર દિવસે બપોરે એક ગામના સીમાડે તે પાણી પીવા ગયો અને ત્યાં વાછરડા સાથે ગાય પણ પાણી પીવા આવી હતી. તેણે તે ગાયને પાણી પીતા પીતા હાંકી કાઢી અને પોતે ત્યાં પાણી પીવા લાગી ગયો. આ જોઈને ગાયનું હૃદય દુભાયું, તેની આંતરડી કકડી ઉઠી. તેથી તે પાપના કારણે તમારો રાજા સંતાન વિનાનો છે, પરંતુ બીજા સત્કર્મોના કારણે તે રાજા થયો છે.
આ સાંભળીને પ્રધાને મુનિને ખૂબ જ કાલાવાલા કર્યા અને આ પાપમાંથી મુક્ત થવાનો માર્ગ બતાવવાની વિનંતી કરી. સદાય બીજા ઉપર ઉપકાર કરનારા સંતો કોઈના અવગુણને જોતા નથી. એ ન્યાયે મુનિને ઉપાય બતાવતા કહ્યું કે તમે બધા શ્રાવણ સુદ પુત્રદા એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરો અને તેનું પુણ્ય તમે તમારા રાજાને અર્પણ કરો, જેથી પુણ્યના પ્રતાપે તમારો રાજા સંતાનવાળો થશે. પ્રધાને રાજાને આ બધી હકીકત કહી સંભળાવી. રાજા અને પ્રધાન નગરમાં આવ્યા. પ્રધાન સહિત ઘણા બધા રાજ અધિકારીઓએ એકાદશીનું વ્રત કર્યું અને તેનું પુણ્ય રાજાને અર્પણ કર્યું. પરિણામે રાણીને પૂરા માસે દેવ જેવો દીકરો જન્મ્યો. આખાય નગરમાં સર્વત્ર આનંદ આનંદ પ્રસરી ગયો અને સૌ નગરજનો સહિત રાજા, રાણી અને પ્રધાને પણ આ પુત્રદા એકાદશીનો ખૂબ ખૂબ મહિમા ગાયો છે. આ વ્રતની કથા કહેનાર તથા સાંભળનાર અને લખનાર સૌ કોઈ પણ પાપમાંથી મુક્ત થઈ અને અંત સમયે સ્વર્ગલોકમાં વાસ કરશે. વૈષ્ણવો, આ એકાદશી અતિ ઉત્તમમાં ઉત્તમ છે. તો આપણે પણ આ એકાદશીના દિવસે ઉપવાસ કરીએ, વ્રત કરીએ, પૂજા પાઠ કરીએ અને પ્રભુના આશીર્વાદ મેળવીએ. તો વાલા વૈષ્ણવો, જય શ્રી કૃષ્ણ.